ગુજરાત રાજ્ય પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટને લઈને પરિપત્ર જાહેર કરાયો છે, તો યુનિવર્સિટીઓમાં પણ વાહનો લઈ આવતા વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરાતા વીએનએસજીયુના મુખ્ય ગેટ પર થીમ ઊભી કરાઈ હતી. તો મુખ્ય ગેટ પર કુલપતિ ખુદ વિદ્યાર્થીઓ અને લોકોને હેલ્મેટ પહેરવા વિનંતી કરતા નજરે પડ્યા છે. ગુજરાત રાજ્યના પોલીસ વિભાગ દ્વારા યુનિવર્સિટીમાં હેલ્મેટને લઈને પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેને લઈને સુરતમાં વીએનએસજીયુ મુખ્ય ગેટ પર થીમ ઊભી કરાઈ છે. તો સોમવારે સવારે મુખ્ય ગેટ કુલપતિ ખુદ વાહનો લઈ આવતા વિદ્યાર્થીઓને લોકોને હેલ્મેટ પહેરવા વિનંતી કરતા નજરે પડ્યા હતા. અકસ્માત બાદ હેલ્મેટ વગર શું હાલત થઈ શકે છે તેની થીમ જનજાગૃતિ માટે બનાવવામાં આવી હતી. સિક્યુરિટી ગાર્ડ દ્વારા વિવિધ પ્લે કાર્ડ લઈ જનજાગૃતિ લાવવાના પ્રયાસ કર્યા હતા. તો કુલપતિ અને રજિસ્ટ્રાર હેલ્મેટ વગર આવતા લોકોને હાથ જોડી સમજાવતા હતા. તો હાલમાં સમજાવવામાં આવી રહ્યા છે, ત્યાં ત્યારબાદ આરટીઓ દ્વારા ઈ મેમો આપવામાં આવશે તેમ પણ જણાવાયું હતું.
अपने गुजरात सरकार का बहुत बड़ा निर्णय, यानी शिक्षा एजुकेशन इंस्टीट्यूट के अंदर हेलमेट सभी द्विचक्रियों को पहनना, इसके मुहाब चलते हुए हमारी पूरी सिक्योरिटी स्टाफ को लेके हम ये मुहिम चला रहे हैं कि सबको ये अवेयरनेस कर रहे हैं। हमारी 60 साल पुरानी यूनिवर्सिटी, जिसमें ये 210 एकड़ में हमारे यहाँ 6000 से ज़्यादा स्टूडेंट पढ़ते हैं, 1000 से ज़्यादा कर्मचारी यहाँ अपनी अलग अलग तरह की सेवा करते हैं। सभी को ये समझाया जा रहा है कि अपनी सुरक्षा अपने हाथ में ही है, अपने परिवार आपकी राह देख रहे हैं, इसीलिए हम सब हेलमेट पहने।
ગુજરાત પોલીસ દ્વારા રાજ્યભરમાં હેલ્મેટ લઈને પરિપત્ર જાહેર કરાયો છે, ત્યારે વિદ્યાર્થીઓ હેલ્મેટ પહેરે તે માટે વિનંતી પણ કરાઈ છે. Bureau report, G 24 news.